Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે 2 in 1 recipe લઈને આવી છું. 2 in 1 એટલે કે આ રેસિપીને તમે કોઈપણ સબ્જી કે દાળ ભાત શાક રોટલી સાથે સાઈડ ડિશ તરીકે એટલે કે સલાડ તરીકે પણ આપી શકો છો અને મેઇન સબ્જી તરીકે રોટલી સાથે કે ભાખરી પરોઠા સાથે એન્જોય કરી શકો છો. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે ગુંદાના સંભારાની રેસિપી લઈને આવી છું. તો ચાલો ફટાફટ બનાવવાની શરૂઆત કરી દઈએ. અહીંયા મેં 250થી 300 ગ્રામ જેટલા Gunda લીધા હતા. એને આપણે હાફમાં કટ કરી અને બિયાનો ભાગ કાઢી લેવાનો છે. હવે એની અંદર ચિકાસ છે એ જતી રહે એના માટે એક મોટી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. તમે ઈચ્છો તો આ સ્ટેજ ઉપર તમે થોડી હળદર પણ ઉમેરી શકો છો. એને આપણે 15થી 20 મિનિટ માટે સરસ રીતે હલાવી મિક્સ કરી અને સાઈડમાં રહેવા દઈશું. 15થી 20 મિનિટ બાદ તમે જોઈ શકો છો મીઠું છે એ સરસ ઓગળી ગયું છે અને જે ચિકાસ છે એ પણ દૂર થતી દેખાય છે. હવે અહીંયા મેં 5થી 6 નંગ મોરા મરચાંને સ્લાઇસમાં કટ કરીને રાખેલા છે. ચાલો હવે ફટાફટ ગુંદાના સંભારાનો વઘાર કરીએ. એના માટે મેં કડાઈમાં 2થી 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને અહીંયા મેં 5 ચમચી જેટલી હિંગ પણ ઉમેરી દીધી છે. રાઈ અને જીરું સરસ ફૂટી જવા દેવાના છે. રાઈ જીરું સરસ કકડી જાય ત્યારબાદ જે આપણે મરચાં ચીરીઓ કરીને રાખેલા હતા એ ઉમેરી દઈશું અને Gunda છે એનું પાણી નિતારી અને એ પણ ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો ગુંદાની ચિકાસ અને પાણી કેટલું અલગ પડીને લાસ્ટમાં બચી રહ્યું છે. હવે આપણે આ સંભારામાં મીઠું તો ઓલરેડી આપણે ગુંદામાં ચડવેલું જ હતું એટલે મીઠું તો છે જ. હવે આપણે સંભારાના ભાગની એટલે કે 5 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને આ બધું સરસ હલાવીને મિક્સ કરી લેવાનું છે. સંભારામાં મરચાં તમે તમારી ટેસ્ટ અનુસાર તીખા મોડા લઈ શકો છો. ફક્ત 2થી 3 મિનિટની અંદર તમે જોઈ શકો છો Gunda અને મરચાં છે એ સરસ સંતળાઈ જવા આવ્યા છે. ફ્રેન્ડ્સ, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ગુંદાનો સંભારો સારો નથી બનતો, ઘણીવાર કચાશ રહી જાય છે કે ચિકાસ રહી જાય છે. તમે જો મારી આ રેસીપી ફોલો કરીને બનાવશો તો ગુંદાનો સંભારો છે એમાં જરા પણ ચિકાસ નહીં રહે અને બધાને ખૂબ જ પસંદ પણ આવશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આ સંભારો છે ઓલમોસ્ટ કૂક થવા આવ્યો છે. લાસ્ટમાં એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલું આપણે બેસન જે રેડીમેડ ચણાનો લોટ આવે છે એ ઉમેરી દઈશું અને એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ્સ 1 ચમચી જેટલો આપણે મેથિયાનો મસાલો જે રેડીમેડ તીખા અથાણાનો મસાલો આવે છે એ ઉમેરી દઈશું અને સરસ રીતે હલાવીને મિક્સ કરીશું. હવે ફક્ત 1થી 2 મિનિટ માટે જ આપણે આ ગુંદાના સંભારાને કૂક કરવાનો છે. તમે જોઈ શકો છો અત્યારે જ એકદમ સરસ લુક લાગી રહ્યો છે આપણે આ ગુંદાના સંભારાનો. ફ્રેન્ડ્સ, આ ગુંદાનો સંભારો અત્યારે જ્યારે અથાણાની સિઝન હોય ત્યારે વીકમાં 2થી 3 વાર તો બનાવવો જ જોઈએ. ખાસ કરીને લેડીઝને આ ગુંદાનો સંભારો છે ઘણો જ બેનિફિશિયલ રહે છે. કમર અને ગોઠણના દુખાવામાં તો ખૂબ જ ફાયદાકારક રહે છે. પ્લસમાં તમે જો આ સંભારો બનાવો સાઈડ ડિશ તરીકે તો શાક રોટલી કે દાળ ભાત હોય એનો ચાર ચાંદ લગાવી દેશે. અને જો એકલો આ સંભારો બનાવો, કોઈ પણ સબ્જી ન બનાવો તોય પણ ઘરના બધા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. બેના બદલે ચાર રોટલી ખાઈ જશે, એટલો સરસ મજાનો સુપર ટેસ્ટી બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો આ સંભારો બનીને રેડી થઈ ગયો છે. એને મેં સર્વિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દીધો છે. તો છે ને એકદમ સરળ આ ગુંદાનો સંભારો બનાવવાની રેસીપી. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બધાને તમારા ફેમિલી મેમ્બરમાં ખૂબ જ પસંદ આવશે. અને હા ફ્રેન્ડ્સ, આ રીતથી બનાવશો તો ગુંદાના સંભારામાં કચાશ પણ નહીં રહે અને જરા પણ ચિકાસ પણ નહીં રહે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ બનશે આ ગુંદાનો સંભારો. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમને જો મારા આ રેસીપી વિડીયો પસંદ આવતા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારો આ રેસીપીનો વિડીયો છે એને એક લાઇક આપી દેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.